અમદાવાદમાં થયેલી પ્લેન ક્રેશની દુર્ઘટનામાં ભરૂચના ત્રણ મુસાફરો પણ પ્લેનમાં સવાર હોવાની માહિતી બહાર આવી હતી ત્યારે તંત્ર દ્વારા આ મુસાફરો ના પરિવારજનોનો સંપર્ક કરવામાં આવ્યો હતો અમદાવાદથી લંડન ગેટવિક જતી ફ્લાઇટ એઆઈ એકસો એકોતેર આજે ટેક પછી અકસ્માતનો ભોગ બની હતી અમદાવાદથી બપોરે એકને આડત્રીસ વાગે ઉપડેલી આ ફ્લાઇટમાં બસોને બેતાળીસ મુસાફરો અને ક્રૂ સભ્યો હતા આમાંથી એકસોને અગ્નિસિત્તેર ભારતીય નાગરિકો ત્રેપન બ્રિટિશ નાગરિકો એક કેનેડિયન નાગરિક અને સાત પોર્ટુગીઝ નાગરિકો હતા ભરૂચ જિલ્લા મુસ્લિમ સમાજે આ દુર્ઘટનાગ્રસ્ત પ્લેનમાં જિલ્લાના પાંચ લોકો હોવાની પુષ્ટિ આપી હતી આ તરફ ભરૂચ કલેક્ટર ગૌરાંગ મકવાણાએ ટેલિફોનિક વાતચીતમાં ભરૂચના ત્રણ મુસાફરો હોવાની અને બે મુસાફરો સાંસ્કૃતના હોવાની પુષ્ટિ કરી છે ભરૂચનું તંત્ર મુસાફરોના પરિવારોનો સંપર્ક કરી રહ્યું છે ભરૂચ જિલ્લાના પાંચ મુસાફરોના બહાર આવેલા નામોમાં ચંબુસર પટેલ સાહિલ ભરૂચના પટેલ અલ્તાફ હુસેન સાંસ્કૃતના તાજુ હુસેના તાજુ આદમ અને ભરૂચના સાજીદા મિસ્તર કાવીવાલાનો સમાવેશ થાય છે પ્લેનમાં સવાર પૈકી પટેલ અલ્તાફ હુસેને તેમના સાસુ તાજુ હુસેના અને સસરા તાજુ આદમ સાથે લંડન જઈ રહ્યા હતા યુકે સ્થાયી થયેલા પરિવારના ત્રણ લોકો ઈદ મનાવી પરત જઈ રહ્યા હતા એ દરમિયાન આ દુર્ઘટના સર્જાઈ હતી ભરૂચ અમદાવાદ વિમાન દુર્ઘટનામાં જંબુસરના સાંસ્કૃતના સાહિલ સલીમ પટેલ સવાર હતા તો ભરૂચના અલમીના પાર્ક સોસાયટીમાં રહેતા ડૉક્ટર મિસ્ટર સલીમ સાજીદાબેનનું પણ સવાર હતા પોતાની દીકરીને મળવા જતા હતા ત્યારે ભરૂચના મુમતાજ પાર્કના અલ્તાભાઈ પણ વિમાનમાં સવાર હતા અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયાની ફ્લાઇટ ટેકઓફ કરતી વખતે ક્રેશ થયેલી છે એમાં લગભગ ઘણા લોકો આમાં મૃત્યુ પામેલા છે અને ઇન્જર છે જ્યારે ઇલેક્ટ્રોનિક મીડિયાને પિન પિંડિયા માટે જે અમને ખબર પડતા અમારા ભરૂચ જિલ્લાના પણ લગભગ ટોનેક જેટલા લોકો આમાં મૃત્યુ પામેલા છે જેમાં અત્યારે અમને માહિતી મળી કે અલ મીના પાક સોસાયટીમાં હતા ડૉક્ટર સલીમ એમના વાઇફ સાજેદાબેન ડૉક્ટર સલીમ મિસ્ટર કાવીવાલા તેઓ પણ એમની દીકરીને યુકે ખાતે મળવા જયેલા હતા આ દુર્ઘટના ફ્લાઇટમાં સાજેદાબેન પણ અંદર હોય અમે તાત્કાલિક એમના ઘરે સોસાયટીના મોહલ્લાના લોકો અહીંયા આવીને તપાસ કરી સલીમભાઈ પણ અત્યારે અમદાવાદ જવા નીકળી ગયેલા છે અને આ જે યુકે એમની દીકરીને મળવા એમને એમની બીજી બે દીકરીઓ અમદાવાદ એરપોર્ટ પરથી ડ્રોપ કરીને રિટર્ન થતા જ્યારે સમાચાર મળેલા છે ઘણા દુઃખદ સમાચાર છે અલ્લાહ તલાથી ઈશ્વરથી દોયા કે જે લોકો આમાં મૃત્યુ પામેલા છે એમના અલ્લાહ તાલા જન્ન નસીબ કરે અને જે બીમાર છે જે લોકો ગંભીર રીતે ઘાયલ થયેલા છે એ લોકો વહેલી તકે સાજા થાય અને આ સમગ્ર આજે અલમિના પાક સોસાજીના લોકો સલીમભાઈ ઘર પાસે ઉભેલા દુઃખ વ્યક્ત કરીએ કે બહુ બહુ ઘટ દુર્ઘટના બનેલી છે ફરી વખતે અલ્લાહ ની દુઆ કરે તમામ જે બીમાર જે લોકો ગંભીર ઘાયલ છે એ વહેલી તકે સાજા થાય એવી અમે અલ્લાહ તલા ઉપરથી દો કરીએ છીએ ખાસ